શું નામ છે તારું ભાઈ? સુનિલ. બતા તો ક્યાં માર્યો?
આ કારખાનું
તમે ઘરે માર્યો કે ત્યાં લઈ
બજારમાં માર્યા.
બહાર કાઢીને માર્યો? હે?
કારખાનું હતું, સાહેબ, આવો. આવો ને તો આ 15 તો કારીગર જો આ એ તારીખના મારા કારીગર હીરા લખેલા હોય.
કારખાનું હતું?
આ બેઠા હતા.
4 ઘંટે આવે. બહેનો જ બધા આવે, બધા બહેનો જ.
આ બેનો જ છે. બૈરા સામા દાડીઓ કરતા અને કામ કરવું એને મજૂરી કાલની ખોટી થઈ.
હીરા કેટલા લઈ ગયા તમારા?
હીરા નથી લઈ ગયા. હા, એ તો કોક એકાદો હીરો પડ્યો હોય. આટલા કારીગર બેઠા હતા ને અમને બેન લઈ ગયા આ તારીખ. હા, ના.
માર્યું એમ કે હું છોકરા તને મારી
આ છોકરો કુરેશી બે નહીં કરતો.
સૌથી બે જણાને માર્યા તમે? બહેનોને કોઈને માર્યા? બહેનોને?
મને હોટો અડે પણ મને મારી
હે?
ના ના.
ક્યારે ખુરશી ક્યારે અડી ગઈ ને ડાય ભાગી ગઈ પણ મને કાંઈ વાગ્યું નહીં.
બહેનોને માર્યા નથી ને?
ના ના ના, મને મારી હતી પણ વાગ્યો નહીં.
બજારે લઈ જઈને માર્યા. બેસી પણ નથી શકતા.
અમારે ત્યાં ધંધો છે, અમારો કારખાનું શરૂ છે.
અમે બહાર નથી નીકળ્યા.
બહાર નથી નીકળ્યા, જોવા નથી ગયા.
અમને લઈ નિર્દોષ છોડી મૂક્યા, પછી છોડી જ મૂકે ને, અમે કઈ ગુનામ નથી.
ગુનામ નહીં.
ઓલે કૃપાલી ક્યાં ગઈ? આમનો નામ નંબર લખી. બેસો તમે, બેસો. હું આ ખાટલો તમારો?
ના ના, આ પંખો આ બેહો, આ બેહો સાહેબ, આ બેહો.
લખ નામ આમનું.
બેહો, તમે બેહો.
બેસો, જેને વાગ્યું બેસો.
બેસજો ને તમે, બેસો. બાબા બેસો ને તમે.
શું નામ તમારું?
મુકેશભાઈ જીવણભાઈ મેર.
મુકેશભાઈ જીવનભાઈ.
મેર સુનિલ મુકેશભાઈ મેર.
મારા એક જ દીકરો છે સાહેબ, મારે.
હવે કાર્ડ આપી દો મારું. આરએમઓનો નંબર આપો. તમે છે ને 4 વાગે સોનાવાલામાં જઈ આવો.
થઈ ગયા.
સોનાવાલામાં જે ઓર્થોપેડિક ડૉક્ટર છે ને, એને મેં વાત કરી દીધી છે, એટલે એ 4, 4:30 આવી ગયું. એટલે તમારો એ પહેલાં તો ફોટો પાડશે. જ્યાં તમારે જ્યાં વાગ્યો, પગે વાગ્યો હોય તો પગે બતાવ, જ્યાં જ્યાં વાગ્યો હોય ને, જે હોય
છે
ભલે ફોટો પડાવી લેવાનો એમ.
ફોટો પડાવી લેવાનો.
બરાબર, ફોટો પડાવી લેજો અને ફોટો કોપી હારે લઈ લેજો પાછી. એમાં ફ્રેક્ચર આવે જે આવે એ પછીનો વિષય છે. અને ત્યાં તો પછી તમને ડૉક્ટર પૂછશે ભાઈ શું થયું છે, એટલે તમારે શું કહેવાનું છે?
આ હીરાન કારખાનું ઘરે હાંકતો અને બહાર બજારે
મારે જે બધા બન્યો એ આપણે લખાવવાનો, જે બનાવતા હોય તે.
ના, આપણે ઈ જ લખાયું.
તારીખ તારીખને સમય લખાવજો.
હે? હા.
કઈ તારીખે કેટલા વાગે અને તમે ક્યાં હતા.
તમને
ખ્યાલ આવી ગયો? હું મારા ઘરે હીરાનું કારખાનું ધરાવું છું. મહિલા હીરા, મહિલા છે ને, મહિલા હીરાનું કારખાનું ધરાવું છું. આ તારીખે હું મારા કારખાને હતો, હીરા લેવાનું કામ કરતો હતો અને ઓચિંતા જેન્ટ્સ પોલીસ આવી હતી, લેડીઝ? હા, લેડીઝ અને જેન્ટ્સ પોલીસ આવી. મને કાંઈ કીધા પૂછ્યા વગર સીધું મારા ઘરની અંદર આવી, બહેનોને બધાને ઘરની અંદર પૂરી દીધા અને મને અને મારો છોકરો છે ને એને ઘરની બહાર ફળિયામાં ખેંચી ઢળી અને ખૂબ લાકડી વડે મને મારવામાં આવ્યો. આ હકીકત બની છે ને, આ લખાવો ડોક્ટર અને જે લખાણ કરેલું હોય ને એનો એક ફોટો પાડી લીધો. ઝીરો એને કહેવાય, ઝીરો
આ એનો નંબર.
એમ બોલાતા કે બૈરાને બધાને લઈ લો, હાલો બધાને લઈ લો. શું કહેવાનું?
હું પછી હીરા ઘસાડતો હતો. હું
કારખાનું.
આ મુકેશભાઈનું લખ્યું ને, આ બધા નામ પછી આ રોમન વોટ્સઅપ કરી દેજો. આટલા લોકોને આમાં મોકલવી પડશે.
આ બધા 4 વાગે એક હારે જાવ ને એટલે બધાને એને એક હારે અનુકૂળ આવે બધા.
હા, એટલે હું બધા નામ જેટલાને કહું છું ને એટલાને પછી ત્યાં ફોન કરી દો, એટલે ખોટું પછી તમારે ત્યાં બધું ન્યાય કેટલાય
હા, ના, સરકારીમાં તો ના હોય.
સરકારીમાં તો બહુ લાઈન છે અત્યારે, બધું વારો ન આવે. ફોન કરી દો, પણ લખાવજો, કાર્યવાહી કરવી હોય
ફોટો બોટો પડાવી જ લેવાનું બધું.
પોલીસ
ભલે ન પછી જે રિપોર્ટમાં આવે.
તો ફરી વખત આપણા ગામમાં આવી ઘટના ન બને ને એટલા માટે આ કરવું પડે. સમજ્યા? એટલે ફરી વખત કોઈ દિવસ પોલીસવાળા તાળો ન કરે આપણા ગામમાં. હા, વગર વાંકે આપણો વાંક નહીં અને આપણે ઘરમાં આવી મારી જાય.
જોવા નથી જાય.
અરે જોવા ગયા હોય કે ન ગયા તો આપણું ગામ છે, આપણા ગામમાં આપણે ઘેરે ન રહીએ ક્યાં રહીશું આપણે? એટલે આ ખાસ લખાઈ નાખજો, બરોબર? પછી આપણે કોઈને છોડશું નહીં, કાર્યવાહી તો કાયદેસરની કરીશું.
મહેનત કરીને ખાતા હોય તો આવું કર્યું છોકરાઓ કર્યું કે બિચારા હુઈ રહ્યા છે રાતે.
એ તો મેં જોયું, જે કરવા વાળા હતા ને આપણા ગામના હતા નહીં, અંદરના નતા.
અમે છીએ.
એ તો બધા બહારના જિલ્લાના હતા. એ તો બોલીને કરીને ભાગી ગયા. એ તો કોઈ હજી પોલીસના ઝપટમાં નથી આવ્યા. આવી ગયા કોણ? આપણું ગામ જ છે.
ઉપરવાળો નહીં છોડે. મારી માં બેઠી ને એ નહીં છોડે.
એટલે આવી ગયા કોણ? આપણું ગામ જ છે. આપણા ગામના લોકોએ જ માર ખાધો.
હા. નિર્દોષને માર્યા છે ને કોઈને ભગવાન નહીં છોડે.
પણ જાજો હો તમે દવાખાને,
દવાખાને જાઓ.
સારવાર લઈ લીજો અને ફોટો ફોટો નિવેદન કરાવી
હું કહું છું તું દવા બવા લઈ આય.
બીજું કઈ નુકસાન નથી થયું ને કઈ ઘરે?
કાંઈ હીરા બીરો કહેજો મને હો તો.
હીરા બીરા જાવ તો કહેવાનું બધું કંઈક જે કઈ થયું હોય કહેવાનું.
હીરા મારે મજૂરી આવે.
સીધા લઈ જ ગયા બહાર.
અહીંથી દવાડીને જ લઈ ગયા.
લઈ જ ગયા.
આને તો બહુ માર્યો.
એટલે તો ફોટો પડાવશો ને તો ખબર પડશે. જો ફ્રેક્ચર હશે ને તો આવી જશે, તો પછી પાટો બાંધવો પડે.
મારો છોકરો આવીને
સમજો તો જો પાટો નહીં બાંધે તો અત્યારે તમને નહીં લાગે, પણ શિયાળો બેસશો ને તો તું હાલી નહીં કરશે બહુ.
કરશે બહુ એમ.
પણ આ મૂળ
આ પોલીસનો માર છે ને એ બહુ કરે.
બહુ કરે.
દોરો ખાઈને પછી બહુ દુખે.
હા, એ અત્યારે તમને નહીં ખબર પડે. 5 દી તમે જાઓ છો એની કરતા આજની તારીખમાં તું સારવાર લઈ લેજે.
હા.
આમ કોઈ દી ભાળ્યું નથી ને ગભરાઈ ગયો બિચારો.
હા, 12-24 કલાક પછી જ દુખવા માંડ્યું વધારે.
અત્યારે નહીં દુખે, હજી જેમ ટાઈટ પડશે ને એમ કરશે તમે. પણ એટલે તમે જી આવજો ખરા દવાખાને હો. ચાલો.
હા.
ચાલો, મારા નહીં કરતો તો સાચું લખાવજો.
ફરી.
એટલે ભાઈ.
આ ઓલા ગામ.
ફિનિશ કરી દો.